મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાએ ભાંડારાની સીતારામને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ બધા ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અમારા ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે આજે મહેમાન આવવાના હે. મારી નાની બેન આવ્યા આટો દેવા, મારી નણંદ. તો બે દી રોકાઈ આવ્યા, નવરા હે તે. એ આવ્યા ને જે બીજા મહેમાન પણ આપણે આવવાના હે, કારણ કે છોકરીઓની હોય કે આપણે જઈએ તો બધા આપણા ભાંડડા ત્યાં આવે તો આપણે બધા ભેગા થઈએ. એ વધારે પૂરતા તો અમારે ત્યાં જોઈએ, એટલે કે ફોન કરીએ તો આપણે કાકા મોટા આપણા ભાંડડા બધા ભેગા બેસીએ, ઉઠીએ. ને એ લોકો હે નવરા, કારણ કે એ બાજુ વરસાદ નહોતો, આપણે તે દુ હતો. આપણે ત્યાં હાથી આજ જો એ માંડ માંડ હાલે એવું થયું. હું હાથી હાલે જાય તો આપણે તે હાથીડાને એવું બધું કામકાજ છે ને એ લોકો નવરા હતી કે અમે સાંજના આવી હું તો અમે બધા જોઈએ એમાં આડાવરા થઈએ એને વાટ જોઈને કે આકડે મહેમાન આવી તો આપણે હાથી બાતી નાખી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે જો હાથીડું ચાલુ કરી દીધું. હા, બે વખત હાલવું હાંકવું જોઈએ તો એકવાર બેલો હાલે ને એટલે ધીમું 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 ટ્રેક્ટર હાલે, કારણ કે માંડવી છે નાની ને એટલે મોટો ટ્રેક્ટર એનાથી હાંકીએ એટલે જરાક પહેલી વખત હાલવા હાંકવું એટલે ધીરું હાલવું હાંકવું પડે ને આનાથી પણ ધીરું પાછું પાછું બેલી હાંકીએ ને તારા બેલીને બેલો ને બે એ હાંકડો ગારો લેવાઈ જાય, એટલે એમાં તો હાવ ધીમું હાંકવું પડે. હે તો આપણે ચાલુ કરી દીધું. હે જીપીએસના સાહ છે એટલે આપણે એ તો કંઈ ટેન્શન નથી કે હારું સાહ સીધા જ છે, વાંકા સૂકા નથી, એટલે વાંધો ન આવે. એટલે આપણે અવાર જીપીએસના સાહ રાખ્યા હતા, એ જ નાખ્યા હતા, એટલે હાવ દોરી જેવા હે સીધા સાહ, એટલે હાથીડામાં વાંધો ન આવે. જ્યાં આમાં બધા એમાં હાલે ગયું હાથી એટલું હાંક્યું અને જે ચાલુ છે. પછી પાછું બીજી વખત હાંક્યું ને એટલે આપણે હાઈ ક્લાસ હાલે જાય, કારણ કે પછી ખડ ન રહીએ, અસલ રૂપારું થઈ જાય ખેતર. ખડનો બિયારો ઉગ્યો એ વરસાદનો અંધાર છે એટલે શું થાય હવે કેટલું. ટીટોડીના પોટા હે, ઈંડા હે. તો આ ટીટોડી કેવી છે અને બેઠી બિસારી તડકા ધૂમની એના માથે પાંખોનું હીરું કરે. તો કઈ હવાર જ છે છતાં પણ એના ઈંડાને કેટલી સેવા કરે બિચારા. મોટા થાય ત્યાં સુધી, મોટા થાય ત્યાં સુધી ધ્યાન રાખે. ધૂમ તડકાની બિચારી એના પોતાના માથે, ઈંડાના માથે પાંખું ઢાંકીને બેઠી. પણ એનું કારણ છે કે એ ખેતરમાં જ મારો કરે, હેઠો જમીન ઉપર જ. બીજા બધા પશુ પક્ષી, બીજા બધા પક્ષીના અધર હોય મારો ઝાડવા ઉપર, ને આનો મારો એ કાંકરાથી ને ધૂળથી હેઠો જ બનાવે. ટીટોડી છે ઈ. કેવી હરખી તડકે બેઠી. તડકો તો ગમે એ હોય નહીં.
એટલે આપણે આ હાથી હાલતું હતું ને તે આપણે આ ટીટોડીના ઈંડા હે બિચારાને, તે આપણે જે રખો લેવ્યા એ આપણે હે ને ટ્રેક્ટરમાં ન દેખાય કે કાં હે ઈ. વિહત કે ટ્રેક્ટર હે ને ધ્યાન રાખીએ તો ભૂંહાઈ ન જાય બિચારા. ટીટોડી માથે જ બેઠી. હમણાં બતાવું તમને. ટીટોડીના ઈંડા જાય, અહીંયા બેઠી જ છે ઈ.
જો હવે બોલે. એને એવું ખબર પડે કે આપણી પાસે અહીંયા આવ્યા તો એને કે મારા ઈંડા બોલાવે તો. જો, અહીંયા હે ઈંડા. ઢાંકે ને બિસારી બેઠી હોય. ચાર ઈંડા હે ટીટોડીના. જો વાં જઈને બેસી ગઈ બિચારી. માંદી હે કે નકર તો ઈ આપણે ઊભા પર ન દે. આપણે ઘુમરા ફેરે ને સાસુ મારવા દોડે. પરભારે આથી જઈને ત્યાં બેસે ગઈ. જો એની ભાષામાં બોલે પણ આપણે કંઈ સમજીએ નહીં. બીજી ટીટોડીને બોલકે કે મારા ઈંડા લઈ જાય, તમે આવો. આપણે ફરી પાછો વરસાદ ચાલુ થયો ફૂલ મેં જાઓ. હાથી નહીં હાંકવા નથી દેતો ને જોઈએ ત્યાં વરસતો નથી. વાવણી નથી થઈ, માણસ લોકો બિચારા વરસાદની રાહ જોઈને બેઠા ને આપણે એને હાથી હાંકવું એની જરૂર નથી. તો આપણે અહીંયા 2 દી ને 4 દી મેં હોય. જો વરસાદ, જોરદાર વરસાદ છે. ઓલા ખેતરમાં તો પાણી દેખાય ગયા.
હા, હજુ તો ફૂલ વરસાદ ચાલુ જ છે.
આ જો બાજરા વાળું છે લીધું. આ વરે શૂટિંગ ચાલુ થઈ ગયું. તો ક્યાં છે બાજરા વાળા?
બાજરા વાળામાં તો પાણી હાલતું થયું સમજે.
આ ઘડીક પછી ઠોકવાનો આવ્યો તો આગળ રોટાવેટર હાલે જાય.
અમારે હાથી હાંકવા તો હાંકવા નથી દેતા ને તમારે વાવણીની વાટ જોવાને બેઠા તો એક વાર આવતો નથી.
આ લેજા વાંથી અમારે જોતો જ નથી સહાજ. અરે આ અમારે જરૂર જ ને ટકા હાવ દીધા દીધ છે ઉપરા ઉપર. એ લગભગ દિવાળી સુધી નક્કી ને આવવાનું, કારણ કે એ લગભગ દિવાળી સુધી બુંચ પાલટી બાલટી કરવી કઈ તો આવા
ટાટા ભીંજાય ભીંજાય ગયા.
કઈ નથી કરવી.
બે વર્ષ ને વાવણી થઈ ગઈ.
પાલટી કરવી તો આવીએ આગળ. હા બધે.
ઓલા મેમાં આપણે આ પંખો ભરે ગયો તો જો પાછો પંખો પલરે ગયો.
હા તો બીજું હું
આજુ ફરે દેવ થઈ જવાનો. ઘરમાં પાણી પડે.
બસ હજી દી વાત હોય જાતે.
કોઈનું ભરિયા માતા મેં આવે પણ ઘરમાં આવે.
હા.
હે હા, ચાલુ થઈ ગયો. આપણે મસ્ત પૂરી બનાવવાનું હાલે. હા, સરસ. અહીંયા આપણે કરવાનું કામકાજ હાલે ચાલુ. હા,
હવે સરસ પૂરીનું કામકાજ હાલે હે ને આપણી બીજી રસોઈ તો બનાવી લીધી હે. પૂરી બાકી રાખી હતી કે ઠરી ન જાય. એનું કારણ હે કે આપણે વહેલી તૈયાર કરી રાખીએ તો પછી ઠરાઈ જાય, ઠરાઈ જાય તો ખાવામાં ન મજા આવે. એક તો આપણે ગરમ ખાવાના એવા હે એટલે બહુ મેળ ન આવે ઠરાઈ જાય તો, ને ભાવે પણ નહીં પૂરી તા પાછી. તો આપણે રસ ને એવું બધું બનાવી લીધું હે ને પૂરી બાકી છે તો હમણાં થોડીક સડી જાય એટલે આપણે મહેમાનને બેસાડી દઈએ, સડતી જાય ને સડતા જાય ને ખાતા જાય. હમણાં જ વરસાદ આવ્યો હતો એટલે પાવરનું કંઈ નક્કી નથી, લાઇટ વહી જાય તો ખાવાનું ને બધુંય અંધારામાં મેળ નહીં આવે. એટલે આપણે ફટાફટ બનાવી નાખીએ ને તો પછી જમી લઈએ બધાય. વારા ફરતા વારા ફરતા બધાય જમતા જાય ને બનતું જાય.
વાહ, ટોપો પીવા રણજીત કુમાર આવ્યો. મહેમાન તો ઘણા હતા હાજે, પણ મોડું થઈ ગયું તો આપણે બ્લોક નહોતો બનાવ્યો. હાથ ધોવા ગયો હે ભાઈ. એ નળ બંધ નહીં થાય. જો નટિયો હે કોણ કઈ હે?
એ કોણ કરીએ? નળ બંધ કોણ કરીએ?
હા, ઈવા હા હે, જોઈએ તારે આખણે આપા હો. હા, ઈવા આંખણે દા હો. કયા પણ ટોપા. હા, આપણે તો પૂરા થઈ ગયા. આપણે તો પાડોશીની વાડીએ લેવ્યા. આપણે હે ને હુકાઈ ગયા નારિયેળ પાણી વગરના ને તે થતા. એ આપણી ભાંગવું ભાંગવું ને પાણી પીવું રણજીત કુમારને અમારે ઉપડે હે.
ઉપડે જાય છે.
અરે વાહ ભાઈ વાહ, તો જવાન દીકરો તે ગયો ને ઉપાડેલી હે. જાઓ, ઉપાડ લીધું, જાઓ.
દેખાડે.
વાહ રે વાહ, એ ગઢ ન કાંઠે લઈએ આપણે. હા,
બહુ પડે. ખાવું ખાવું નથી કરતું.
રમવાનું હોય ને.
રમવાનું ને બસ ફરવાનું. બાલ મંદિર જાય તો ખાતું.
જબલું ઉડે જાય.
લે લે, બંગલો કર.
પેલી કોતરી લે ને કે ઉડે જાય.
ગો બંગલો શું
ના, ન રીયા, હેઠા રીએ.
હેઠા રમે, હેઠા પડી જાય.
હેઠો રેતો હેઠા રીએ, ના ન રીએ, રાડીમાં લહેરે જાય.
મંદિરે જાવું રણીએ હે જાવ, આમાં જાવ.